ahmedabadમાં દિવસે ને દિવસે નવી ઇન્ડસ્ટ્રીઓ આવી રહી છે, પરંતુ અમુક એવા વિસ્તારો છે જેને લઈને આજે મોટી ઇન્ડસ્ટ્રીઓ ahmedabad gujarat છોડવા તૈયાર થઈ ગઈ છે. જેની હું વાત કરું છું સાણંદ બાવળાના જે અમુક ગામો છે, લીલિયાપરા, રજોડા, વાસણા સહિતના ગામોમાં હાલ એવી પરિસ્થિતિ છે કે પાણી દિવસે ને દિવસે ભરાઈ રહ્યું છે, વરસાદ વધતો ગયો છે અને અંતે આજે ગામડાના લોકો અને મોટી મોટી ઇન્ડસ્ટ્રીઓ ahmedabad છોડવા તૈયાર થઈ ગઈ છે. એનું કારણ છે કે ભ્રષ્ટ અધિકારીઓની મિલીભગત, કરોડો રૂપિયાના ગેરકાયદેસર બાંધકામ તૈયાર થઈ ગયા છે, પરંતુ પાણી નિકાલની કોઈ વ્યવસ્થા નથી. નમસ્કાર દર્શક મિત્રો, હાલ ahmedabad નહીં પરંતુ સમગ્ર ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદ થયો છે. આમ તો જ્યાં સુધી વરસાદ શરૂ હતો ત્યાં સુધી સરકાર હોય કે સામાન્ય લોકો હોય નુકસાનનો અંદાજો લગાડી રહ્યા હતા, કારણ કે કેટલા વર્ષો પછી ahmedabad સહિત સમગ્ર રાજ્યમાં ભારેથી અતિભારે વરસાદ પડ્યો છે. ત્યારે અત્યારે જે પરિસ્થિતિનો સામનો નગરના લોકોએ, મહાનગરના લોકોએ, ગ્રામ્યના લોકોએ જે સામનો કર્યો છે તે ખરેખર પીડાદાયક છે. કારણ કે છેલ્લા 4 દિવસથી જે વરસાદ વરસ્યો છે તેમાં કેટલા લોકોએ પોતાનો જીવ ગુમાવ્યો છે, આખે આખા ગામ પાણીમાં તણાઈ ગયા છે. ત્યારે ખરેખર જ્યારે સરકાર દ્વારા, ઓથોરિટી દ્વારા, ahmedabad municipal corporation દ્વારા જે પ્રી મોન્સૂનની કામગીરી કરવામાં આવે છે, કરોડો રૂપિયાનું બજેટ ફાળવવામાં આવે છે, દર વખતે તે બજેટ પોકળ સાબિત થાય છે, પ્રી મોન્સૂન કામગીરીની પોલ ખુલે છે. ત્યારે આ વખતે અમે આવી પહોંચ્યા છીએ ખાસ કરીને ahmedabad વિસ્તારના આજે ગેલોપ્સ જે ઇન્ડસ્ટ્રીયલ પાર્ક છે. તમને જણાવી દઉં, ગેલોપ્સ ઇન્ડસ્ટ્રીયલ પાર્ક એ ગુજરાતનું સૌથી મોટું ઇન્ડસ્ટ્રીયલ પાર્ક છે, જ્યાં જે વિસ્તારમાં દેશી વિદેશી 3-4 મોટી કંપનીઓ આવેલી છે. એમેઝોન છે, એસએમસી છે, જે અહીંયા આપણા ahmedabadમાં 8,000થી 10,000 લોકોને રોજગારી આપે છે. આખા gujarat ahmedabadનું ખાસ કરીને જે નાના માણસો રોજનું કમાઈને રોજનું ખાવાવાળા છે તેમનું ગુજરાન આ દેશી વિદેશી કંપનીઓમાં ચાલે છે. એક રીતે વડાપ્રધાન નરેન્દ્ર મોદી હોય કે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ ઉદ્યોગોને પ્રોત્સાહન આપે છે, વિદેશી કંપનીઓને આકર્ષિત કરવામાં આવે છે, જેથી આપણા સ્થાનિક લોકોને રોજગારી મળે. પરંતુ આ એક વરસાદે તમામ રોજગારીની પોલ ખુલી છે, તમામ કંપનીઓની પોલ ખોલી છે, કારણ કે અહીંયા પાણી એટલી હદે છે કે અહીંયા ચાલી શકાય એમ નથી. અમે લોકો હાલ અહીંયા જે ઉપસ્થિત છે તમે જોઈ શકો છો કે ગોઠણ સુધી, મારા ગોઠણ સુધી પાણી છે. અત્યારે વરસાદ નથી. તમને જણાવી દઈએ કે ahmedabadમાં અત્યારે સનલાઇટ આવી છે, વરસાદ રોકાઈ ગયો છે, પરંતુ પાણી નિકાલનો કોઈ હલ જ નથી. એવું કેવી રીતે શક્ય બની શકે કે ahmedabadના જે ગામડા છે, ગામડાઓનું નામ પૂછીશ, કયું ગામ છે આ? લીલિયાપરા ગામ છે, રજોડા ગામ છે. ahmedabadની આજુબાજુના ગામજનો જે લોકો છે અત્યારે ગામડું છોડવા માટે તૈયાર થઈ ગયા છે. દર્શક મિત્રો, તમને જણાવી દઈએ કે ગામના લોકો અત્યારે આ પાણીની સમસ્યાથી પીડાઈને ત્રસ્ત થઈને ગામ મૂકી જવા તૈયાર થયા છે. આ જે કંપનીઓ છે, મોટી મોટી 3 ઇન્ડસ્ટ્રીઓ છે, તે gujarat છોડી જવા તૈયાર થઈ ચૂકી છે, માત્ર આ તંત્રની પ્રી મોન્સૂનની કામગીરીને લઈને. કહી શકાય છે કે હાલ અહીંયા જે ગેલોપ્સ ઇન્ડસ્ટ્રીયલ પાર્કની સામે એક ગેરકાયદેસર શોપિંગ કોમ્પ્લેક્સ બન્યું છે, મોલ બન્યો છે, શોપિંગ સેન્ટર બન્યું છે, જે નંદલાલ ખાનચંદાણી જે વ્યક્તિ છે જેણે બિન અનધિકૃત ગેરકાયદેસર રીતે ત્યાં કોમ્પ્લેક્સ બનાવ્યું છે. 10 વર્ષથી અહીંયા જે મોટી મોટી ઇન્ડસ્ટ્રીઓ છે તેમના દ્વારા રજૂઆત કરવામાં આવી છે, પરંતુ કલેક્ટર દ્વારા નોટિસ પાઠવ્યા બાદ પણ તે બાંધકામ દૂર નથી કરાયું. ક્યાંક ને ક્યાંક ભ્રષ્ટાચાર થયો છે, જેના કારણે આ પાણી ગામડાઓમાં આવી રહ્યું છે અને આ પાણીના કારણે આ લોકો પરેશાન થઈ ચૂક્યા છે. આપણે ગામડા લોકો સાથે, ગ્રામ્ય લોકો સાથે વાત કરીશું, એમની પાસેથી પરિસ્થિતિનો તાગ મેળવી. આપનું નામ જણાવો.
જયેશ ઠાકોર.
જયેશભાઈ, કેટલા વર્ષથી આ ગામમાં રહો છો?
30 વર્ષથી.
કેટલા ગામ અહીંયા આવેલા છે?
3 ગામ આવેલા છે, લીલિયાપુરા, રજોડા અને ચાચરાવાડી વાસણા.
કયા કયા ગામ છે? કેવી પરિસ્થિતિ છે આ વખતે? તમે જોઈ શકાય છે કે બધા બાળકો, તમે બધા અહીંયા ઊભા થયા છો, ભેગા થયા છો. વરસાદ નથી પરંતુ પાણી ગોઠણ સુધી છે. શું કહેશો,
પાણી અહીંયા રહેશે તે પાણી જતું જ નથી અહીંયા કાયમ માટે.
કેટલા વર્ષોથી આ સમસ્યાનો સામનો કરો?
આ એક 15 વર્ષથી સમસ્યા છે.
શું લાગે છે કે તંત્ર કામ નથી કરતું એવું છે ને, પાણીનો નિકાલ નથી?
હા, તંત્ર કામ નથી કરતું. પાણી જ્યાં પાણી જતું તે પાણી બંધ થઈ ગયું દિવાલના કારણે.
આપનું શું કહેવું છે?
ત્યારનું અમારા મુશ્કેલી છે, ઢોરને ખાવાની મુશ્કેલી છે, અમારા ગામમાં રહેવાની મુશ્કેલી છે, લાઇટનો પ્રોબ્લેમ થાય છે, મચ્છરનો ત્રાસ બહુ છે, સ્કૂલ બંધ છે, આ છોકરા ઘેર બેસી રહ્યા છે, કોઈ સાહેબનો કોઈ આવવાનો ચાન્સ નથી, એટલે સાહેબોનો કોઈ વાંક નથી.
કેટલા દિવસે આ પાણીનો નિકાલ થાય છે?
આ પાણી નિકાલ કોઈ નક્કી જ નહીં.
કોઈ નક્કી જ નહીં કહેવાય ને નિકાલ તો.
આ 2 દિવસથી વરસાદ ઓછો થયો, ચાર આગળ પાણી કપાયું છે, નકર ક્યારે અમારું પાણી હતું.
ઓકે,
અને અત્યારે અમારે કોઈ ગામમાં રજોડા જવું હોય તો ટ્રેક્ટર, બાઇક ક્યાંય જાય, રિક્ષા ના જાય, ટ્રેક્ટર સિવાય જવાય નહીં.
અચ્છા, તો ગામજનો લોકોને આ પાણીને કારણે આર્થિક રોજગારી મેળવવામાં પણ મુશ્કેલ થતી હશે, હાલત ખરાબ હશે, કોઈ કામે નથી જતું આ વરસાદને કારણે.
બધે નોકરવાળા ઘેર, બધા ઘેર બેસી રહ્યા છે, કોઈ નહીં ક્યાંય જાય, અંદર આટલું પાણી છે.
ના, નોકરીવાળા બધા ઘરે રહ્યા છે.
તમે અહીંના સ્થાનિક તંત્રના અધિકારીને રજૂઆત કરી છે પાણી નિકાલ માટે?
પાણી નિકાલની તો વાત કરેલી છે, પહેલેથી જ કરી હતી. એ વરસાદ મોર પડ્યો તાણે તો પછી તો કશું ધ્યાનમાં ના લીધું. ના ફરીને વરસાદ પડ્યો, ફરીને તો બહુ ભરાઈ ગયું પાણી. અને જે અમારો પાણી નિકાલનો રસ્તો હતો એ બધો બંધ કરી નાખ્યો.
આપણે જાણીશું કે અહીંયા બાળકો બી અમારી સાથે જોડાયા છે. જોઈ શકાય છે ગોઠણમાં આજે હું અને મારા કેમેરામેન અહીંયા વરસાદી પાણીમાં રિપોર્ટિંગ કરવા આવ્યા છે, કારણ કે અમને તો ગુજરાતના લોકોની ચિંતા છે, ગેરકાયદેસર બાંધકામ કરવાવાળાની ચિંતા છે, કારણ કે એ લોકો અંતે આ લોકોની રોજગારી છીનવી રહ્યા છે. આ લોકો કામ ધંધો મૂકીને અહીંયા ગામડાઓમાં વસી રહ્યા છે. ત્યારે અમદાવાદની વાત કરાય કે અમદાવાદને આજે સમગ્ર વિશ્વમાં, સમગ્ર વિશ્વના લોકો અમદાવાદને આકર્ષિત કરે છે, દેશ વિદેશથી લોકો અમદાવાદમાં આવે છે. ત્યારે અમદાવાદની આવી પરિસ્થિતિ એ તંત્ર ઉપર સવાલ ઊભો કરે છે, તંત્રની પ્રી મોન્સૂન કામગીરી ઉપર સવાલ કરે છે. આજ જ્યારે અમે પાણીમાં ઊભા રહીને રિપોર્ટિંગ કરીએ છીએ, પરમિશન વગર આખે આખા કોમ્પ્લેક્સ ઊભા કરી દીધા છે, મામલતદારના હુકમ બાદ પણ તેનું પાલન નથી થયું. ત્યારે સવાલ એ પણ ઊભો થાય છે કે નીચેના અધિકારીઓ ભ્રષ્ટાચાર લઈને શું આ બાંધકામની પરમિશન આપતા હશે? કારણ કે અમુક સરકારી જગ્યા તો છોડવાની હોય છે, પાણીને નિકાલ માટે રસ્તો સરકાર જ આપે છે, તો શા માટે પાણી નથી નીકાળી રહ્યું? અને એવા પણ સમાચાર છે કે અહીંયા ગેરકાયદેસર બાંધકામ થયા છે. આપણે બાળકો પાસે જાણીશું. બેટા, કેવી હાલત છે? તમે શું કરો છો અહીંયા?
નિશાળ જતા રહી ગયા,
નિશાળ જતા નથી, ઘરે રખડ.
જીતા નથી, નિશાળ નથી થયા. તમે જાઓ છો કે નહીં નિશાળે?
પાણી બહુ ભરાયું.
તો વરસાદમાં તમને સ્વિમિંગ પુલ લાગે છે, મજા કરો છો?
પાણી વધારે.
પાણી ભરાઈ બોલો.
શું લાગે છે તમને?
અમે નિશાળ 10 દિવસ, 7 દિવસથી છેલ્લા પાણી ભરાઈ જાય છે. નિશાળ અમે સ્કૂલમાં જઈ શકતા નથી, પાણી યાર બહુ ભરાઈ ગયું છે.
હાલ જે તમામ બાળકો છે એ કહી રહ્યા છે કે નિશાળ નહીં જઈ શકતા, 10-10 દિવસથી આ પરિસ્થિતિ છે. ત્યારે મારો સવાલ એક જ છે તંત્રને, સરકારને, લોકોને કે વિકાસ કોને કહેવાય? વિકાસ આને કહેવાય? વિકાસ આ વિકાસ નથી, આ તો સામાન્ય લોકો, ગરીબ લોકોની રોજગારી છીનવાય એક જાતનું પાપ કહેવાય છે. તો ત્યારે ક્યારે તંત્ર આ સમસ્યા સામે જોશે, પાણીનો નિકાલ કરશે? માત્ર આ ચોમાસું નહીં, આખા ચોમાસાની પણ આવનારા સમયમાં પણ અહીંયા પાણીનું એક ટીપું ન રહે ને એને વિકાસ કહેવાય. બાકી મોટી વાતો કરવાથી, માત્ર ગામડાઓની, આ ગામડાના નાના લોકો સામે ન જોઈને આ રીતે વિકાસની વાતો કરવાથી વિકાસ નથી થતો. અમે અત્યારે પાણીમાં ઊભા છીએ, અમને ખ્યાલ છે કે આ કેવી પરિસ્થિતિ છે. અમે આવ્યા છીએ ટ્રેક્ટર લઈને, ખ્યાલ આવે છે અમને કે કેવી રીતે અવાય, કેવી રીતે જવાય.
ગુજરાતમાં છેલ્લા પાંચેક દિવસથી ધોધમાર વરસાદ પડવાથી અનેક વિસ્તારો જળબંબાકાર થઈ ગયા છે. રાજ્યમાં મોટા શહેરોમાં પણ રોડ પર પાણી ભરાઈ જવાથી પૂર જેવી સ્થિતિનું નિર્માણ થયું છે. ત્યારે ahemdabad જિલ્લામાં ગામડાઓની હાલત વધુ દયનીય જોવા મળી છે. ગેરકાયદેસર બાંધકામોને લીધે વરસાદી પાણીનો નિકાલ અટકી જવાથી ગામડાઓમાં ભરાયેલા વરસાદી પાણી હજી ઉતર્યા નથી. ભ્રષ્ટ તંત્ર અને અધિકારીઓના પાપે ગામડાના ખેડૂતો ગંભીર સ્થિતિમાં જીવન પસાર કરી રહ્યા છે. ખેતરોમાં ભરાયેલા પાણીથી ઊભો પાક ખતમ થઈ ગયો છે. શાળાઓ પણ બંધ જોવા મળી રહી છે. રોડ અને રસ્તા પર ભરાયેલા પાણીનો નિકાલ નહીં થવાથી અવરજવરનો માર્ગ પણ અવરોધાયો છે. વરસાદ થંભી ગયાના 3 દિવસ બાદ પણ ahemdabad જિલ્લાના લીલિયા, ચંગોદર, રજોડા, વાસણા, ચાંચરાવાડી જેવા ગામોમાં લોકો હાલાકી ભોગવી રહ્યા છે.
તમારું નામ બોલો.
रवि साहब, यूपी।
કહાં સે હો? यहाँ पे कैसी तकलीफ हो रही है तुमको पानी के लिए?
पानी के लिए बहुत तकलीफ हो रही साहब, पैर और सब बहुत दिक्कत है, चलने में दिक्कत है, पानी को जैसे कट रहा है।
कितने समय से काम कर रहे हो इधर?
इधर काम कर रहे हैं, कहा गया 3 महीना से हो गए।
बहुत परेशानी हो रही है।
बहुत परेशान, दिक्कत बहुत है, न कुछ ला पा रहे हैं, न राशन न वासन, कुछ नहीं ला पा रहे हैं सब।
और ये कहाँ से आ रहा है? रहते इधर आसपास में हो?
हैं?
आसपास में रहते हो?
हाँ जी साहब, अंदर ही रहते हैं ना।
આપનું નામ શું છે?
અંકુશ.
કેવી સમસ્યા તમને આ હાલ પાણીની સર્જાઈ રહી છે?
આ પાણી બહુ છે, આ ઘૂંટણે ઘૂંટણે તક પાણી આવી ગયું છે, તો આવવા જવાના બહુ સમસ્યા આવી છે.
બહુ હેરાન થઈ રહ્યા છો.
બહુ બહુ હેરાન થઈ. ટ્રેક્ટરમાં આવે ને ટ્રેક્ટરમાં જવાનું, કામ માટે ટાઈમ નહીં, ટાઈમથી આવો ટાઈમથી જવો, પર પાણીથી બહુ હેરાન થઈ ગયા.
તમે આ આસપાસ એરિયામાં જ રહ્યો છો?
હા, આસપાસ એરિયામાં પૂરે બહુ પાણી છે, તમે નીકળવાની જ જગ્યા નથી, પાણી બહુ છે, નીકળવાની પાણીનો આ જો ખડ્ડો અંદર કઈ દુર્ઘટના થઈ જાય તો જાનનું જોખમ છે બહુ.
તો તમારા ગામડામાં બી પાણી ભરાઈ ગયું છે, નીકળી જવાય તેવું નથી. તો હાલ કેવી રીતે તમે અંદરથી બહાર કેવી રીતે આવી રહ્યા છો?
આ ટ્રેક્ટર આવે.
તમને કંપની પ્રોવાઈડ કરી છે, સેવા તમને આપી રહી છે.
હા હા.
અજીતસિંહ, હાલ આપ પોઈન્ટ ઉપર હાજર છો વેલોક્સ ઇન્ડસ્ટ્રીયલ પાર્કની સામે. કેવો ટ્રાફિક સમસ્યા છે, કેવી અગવડતા આપને પડી રહી છે?
અરે ભયંકર સાહેબ, 2 વાગ્યાનું કન્ટિન્યુ ચાલુ છે, રાતે 9, 10, 11 વાગ્યા સુધી કન્ટિન્યુ ચાલુ રહેશે.
ઓકે, કેટલા દિવસથી આ વરસાદ શરૂ થયો ત્યારથી આ
હા, બસ ત્યારથી 3-4 દિવસથી, સમથિંગ 5 દિવસ થયા, કન્ટિન્યુ આની આ જ હાલત છે.
એટલે પાણી ભરાવાની સમસ્યા અહીંયા તમને તમારા મુજબ કેટલા વર્ષોથી રહે છે અહીંયા?
બહુ ખાસા વર્ષથી, હું જ્યારથી જોબ લાગ્યો સમથિંગ ત્યારથી ચાલુ.
એને કેટલા વર્ષ થયા તમને જોબમાં?
મારે 8 વર્ષ થયા.
8 વર્ષથી ચોમાસું આવે એટલે તમને આને આ સમસ્યાનો સામનો કરવો પડે
હા, આનું હા દર વર્ષે આનું આજ.
અને એક જ આ સમસ્યા જે તમને ભોગવવી એનું કારણ એક જ છે ને, પાણી ભરાવો.
હા, પાણી ભરાવો, પાણીના લીધે પાછળથી પાણી આવે ને એના માટે આ બધું થાય.
છતાં પબ્લિકની સેવા માટે ખડેપગે હાજર.
ના ના, કન્ટિન્યુ સવાર 7 વાગ્યા સુધી, રાતે 11 વાગ્યા સુધી.
ahmedabadના બાવળા વિસ્તારમાં સાણંદ તાલુકામાં જે રીતે અમે તમને જણાવ્યું છે કે મોટી મોટી ઇન્ડસ્ટ્રીઓ, દેશી વિદેશી ઇન્ડસ્ટ્રીઓ અહીંયા આવેલી છે, જે gujarat છોડવા તૈયાર થઈ ગઈ છે, તે પરિસ્થિતિ અમે આજે તમને બતાવી. માત્ર ઇન્ડસ્ટ્રીઓ નહીં પરંતુ ગામડાના લોકો પણ ગામડાઓ છોડીને જતા રહેવાની તૈયારી બતાવી રહ્યા છે, કારણ કે અહીંયા માત્ર 3 દિવસના વરસાદમાં આખું ગામે ગામ ભરાઈ ગયું છે, આખા ગામે ગામ તણાયા છે. તમે જોઈ શકો છો કે આ તમામ રસ્તાઓ સામે એન્ટ્રન્સ રસ્તો છે કે જ્યાંથી વાહનો પસાર નથી થઈ શકતા. લોકો કેવી પરિસ્થિતિ હાલાકીનો સામનો કરી રહ્યા છે એનું મુખ્ય કારણ છે અમે જે ગેરકાયદેસર કોમ્પ્લેક્સ ઊભું થયું છે. તમને જણાવી દઈએ, નંદલાલ ખાનચંદાણી કે જે ગેરકાયદેસર અહીંયા જે સરકારી જમીન ઉપર જે કોમ્પ્લેક્સ બનાવ્યું છે, શોપિંગ કોમ્પ્લેક્સ બનાવ્યું છે, 10 વર્ષ પહેલા અહીંયા એમના વિરુદ્ધમાં કમ્પ્લેન કરવામાં આવી હતી, મામલતદાર દ્વારા હુકમ પણ કરવામાં આવ્યો હતો, પરંતુ ક્યાંક ને ક્યાંક ભ્રષ્ટાચાર કરાવીને આ શોપિંગ કોમ્પ્લેક્સ આખું કમ્પ્લીટ કરાવીને બનાવી દેવાયું છે, જેના કારણે આ સમગ્ર પાણી આજુબાજુના ગામડામાં જઈ રહ્યું છે. એક બાજુ સરકાર દ્વારા ઉદ્યોગોને પ્રોત્સાહન આપવામાં આવે છે, આ ઉદ્યોગોમાં લાખો હજારો લોકો નજીવા દરે કામ કરતા હોય છે, તેમની રોજગારી છીનવાય તેવા સંકટ વર્તાઈ રહ્યા છે, જેના કારણે આ માત્ર નંદલાલ ખાનચંદાણી કે જેનું આ ગેરકાયદેસર કોમ્પ્લેક્સ બની રહ્યું છે, હાલ સવાલ ઊભા થઈ રહ્યા છે કે તંત્ર ક્યારે આ તમામ પાણી નિકાલવાનું કામ કરશે, ખાસ કરીને ગેરકાયદેસર બાંધકામનો જે રાફડો ફાટ્યો છે તેના ઉપર ક્યારે તવાઈ ચાલશે, કારણ કે હવે સવાલ આ મોટી મોટી ઇન્ડસ્ટ્રીઓનો છે, દેશી વિદેશી ઇન્ડસ્ટ્રીઓનો છે, ગામડાના લોકોનો જે હજારો લોકો ગામ છોડીને જતા રહેવાની પરિસ્થિતિ સર્જાઈ રહી છે, ત્યારે સવાલ એ છે કે ક્યારે આ નંદલાલ ખાનચંદાણી જે ગેરકાયદેસર રીતે પોતાનું શોપિંગ મોલ બનાવીને શું મામલતદારને ખ્યાલ નહીં હોય, શું સરકારને ખ્યાલ નહીં હોય? ત્યારે આ સવાલ એ ઊભો થાય છે કે ખાનગી વ્યક્તિ કઈ રીતે સરકાર માટે, તંત્ર માટે એટલી હદે મોટો હોઈ શકે, જેના કારણે આ મોટી ઇન્ડસ્ટ્રીઓ, જેના કારણે રોજગારી હજારો લાખો યુવાનો મળી રહ્યા છે, તેમના ઉપર અસર થઈ રહી છે. Kamlesh Soida, Hum Dekhenge News, Ahmedabad.